ભાજપ શાસિત પાટણ નગરપાલિકા શહેરીજનોની પાયાની સુવિધાઓ આપવામાં સદંતર નિષ્ફળ નીવડતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર 4ના રેલવે સ્ટેશન વિસ્તારોમાં છેલ્લા 4 માસથી ઓછા પ્રેશરથી અને ઓછું પાણી આવતા સ્થાનિક રહીશો શનિવારના રોજ પાટણના ધારાસભ્યની ઓફિસે ગયા હતા. ત્યારે ધારાસભ્યએ આ પ્રશ્ન નગરપાલિકાનો હોવાથી સોમવારે નગરપાલિકામાં આવવાનું જણાવ્યું હતું. ત્યારે આજરોજ પાટણના રેલવે સ્ટેશન વિસ્તારની મહિલાઓ મોટી સંખ્યામાં નગરપાલિકા ખાતે આવી હતી. પાણી નહીં તો વેરો નહીં જેવા સૂત્રોચ્ચાર પોકારી પાલિકાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખને મળી આ વિસ્તારમાં માત્ર 20 જ મિનિટ પાણી આવતું હોવાથી તેઓને પીવાના પાણી અને ઘર વપરાશના પાણી માટે ખૂબ જ હાલાકી પડતી હોવાથી પાણીના સમયમાં વધારો કરી તેમજ પૂરતા પ્રેશરથી પાણી આવે તે દિશામાં પ્રયત્નો કરવા માંગ કરી હતી. ત્યારે પાલિકા પ્રમુખે 3 દિવસની મહેતલ માગીને તેઓના પ્રશ્નોનું નિરાકરણ આવી જવાની હૈયાધારણા આપી હતી. તો આ પ્રસંગે પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે જો 3 દિવસમાં પીવાના પાણીની સમસ્યાનો કાયમી હલ નહીં આવે તો રેલવે સ્ટેશન વિસ્તારના સ્થાનિક રહીશોને સાથે રાખીને નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં હલ્લાબોલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
રેલવે સ્ટેશનથી.
શું સમસ્યા?
અમારે પાણી નહીં આવતું 4 મહિનાથી. 20 મિનિટ પાણી આપે છે, એમાં બી પાણી કાપી લે છે. તો અમારે પાણી વગર શું કરવાનું? અમારા ઘરમાં 10 10 20 20 જણાની ફેમિલી છે. આજ અમારે પાણી ના આવે તો પાણી વગર અમારે કરવાનું શું? રેલવે સ્ટેશન સામે છે તો અમે રેલવે સ્ટેશનનું પાણી પીજે છીએ.
આજે શું કરવા આવ્યા હતા?
અત્યારે હાલ અમે પાણીનું કહેવા આવ્યા હતા. તેમને અમને 3 દિવસનું કીધું છે. 3 દિવસમાં પાણી નહીં આવે તો કે અમે આગળ પગલાં લઈશું.
વોર્ડ નંબર 4માં આવેલ સાબુના ડેલા અને બજરિયા મસ્જિદવાળો મહેલ્લો, આ મહેલામાં છેલ્લા 4 મહિનાથી પાણી 20 જ મિનિટ આવે છે, જેની વારંવાર રજૂઆત સ્થાનિક કોર્પોરેટરો અને નગરપાલિકાના અધિકારીઓને વારંવાર સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. તેમ છતાં તેમના પાણીનો પ્રશ્ન હલ ન થયો હતો. જેથી આ તમામ મહિલાઓ શનિવારના રોજ ધારાસભ્યની ઓફિસે આવ્યો હતો, પણ આ પ્રશ્ન નગરપાલિકાનો હતો, એટલે અમે કીધું કે સોમવારે બહેનો તમે નગરપાલિકા આવજો 4 વાગે, અમે તમારા પ્રશ્ન પ્રમુખ સાથે રજૂઆત કરી અને તમારું સોલ્યુશન લવરાવીશું. એટલે આજે તમામ બહેનો જે 4 મહિનાથી પાણી નહીં આવતું એ માટે થઈ અને અહીંયા નગરપાલિકામાં રજૂઆત કરવા માટે આવ્યા. પ્રમુખને મળ્યા, પ્રમુખને કીધું ભાઈ 3 દાડાનો તમને સમય આપીએ, એ 3 દાડાની અંદર આ લોકોને જે પહેલાં પાણી જે ફોર્સથી આવતું હતું અને જેટલા કલાક આવતું હતું, નગરપાલિકાએ જો ડબલ વેરા કરી દીધા હોય તો ડબલ પાણી ના આપી શકો તો કોઈ નહીં, પણ જે પાણી આવતું હતું એમાં કાપ ના મૂકવું જોઈએ અને એમની પ્રાથમિક જરૂરિયાત પાણી છે તો એમને પાણી પૂરતા પ્રમાણમાં પૂરું પાડવું જોઈએ એવી રજૂઆત પ્રમુખશ્રીને કરવામાં આવી છે. એમને 3 મહિનાનો 3 દિવસનો સમય માગ્યો છે. જો 3 દિવસમાં આ સમસ્યાનો હલ નહીં થાય તો આના સ્થાનિક રહીશો સાથે અમે બધા પ્રમુખશ્રીની ચેમ્બરમાં હલ્લાબોલ કરશું.